સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ફુલાર કરી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે રાજ્યસભામાં ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી. તેના વિરોધમાં આજરોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સિવિલ સર્કલ પાસે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કોંગ્રેસના કાર્યકરો દ્વારા અપમાનજનક ટિપ્પણી માટે અમિત શાહ માફી માંગે તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાજીનામાની માંગણી કરી હતી. સાથે જ અમિત શાહ રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ધરણાના કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોક પટેલે જણાવ્યું હતું કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન એ કરોડો ભારતીયોનું અપમાન છે, માટે અમિત શાહ માફી માંગે અને રાજીનામું આપે. જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત અને એસીએલ પ્રમુખ હર્ષદભાઈ મકવાણા, બેચરસિંહ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રતનબેન સુતરિયા, જિલ્લા મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા પ્રભાતસિંહ, તાલુકા પ્રમુખો અજમેલસિંહ, એસ કે ઝાલા, રામસિંહ, દિનેશભાઈ, રાજેન્દ્ર ડોણ, ગુલાભાઈ ગમાર, કમળાબેન, લીલાબેન, અરુણાબેન, રેખાબેન, જ્યોતિબેન, ટીવી પટેલ, વિમલસિંહ, રાકેશભાઈ, નીરુબેન, અનિલ પંડ્યા, શૈલેષ પંડ્યા, દિલીપ યોગી, ઈસાકભાઈ રણછોડ પરમાર, કુમાર ભાટ, યુસુફ બચા સમેત આગેવાનીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા અતુલ પરમાર, HIMMATNAGAR Khabar news, Himmatnagar.
Rekhaben, ભાઈ શ્રી રાજુભાઈ, બાબુભાઈ, રામભાઈ, અજમેરસિંહ, રાકેશસિંહ, દિનેશભાઈ, ટીવી પટેલ, માનનીય રતનબેન, લાડેલા નેતા માનનીય રાજેન્દ્રસિંહજી કુંપાવત, માનનીય જેમને ભાઈ અને એના ભાગરૂપે આજે આ ધરણા પ્રદર્શન અને દેખાવો કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં સાહેબ આંબેડકર ના વિશે ટિપ્પણી કરી એના ભાગરૂપે અમિત
બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો! બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો! અમિત શાહ માફી માંગો, માફી.